mangrol તાલુકાના vankal ગામે ભીલીસ્થાન ટાઇગર સેના દ્વારા બંધારણ અધિકાર મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાભરમાંથી એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીઝના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મહાસંમેલનમાં ભીલીસ્થાન ટાઇગર સેના દ્વારા જિલ્લાની આદિવાસી પ્રજાને બંધારણના અલગ અલગ કાયદાઓ વિશે સમજ આપવામાં આવી હતી. સુરતના છેવાડે અને ટ્રાઇબલ વિસ્તાર ગણાતા માંગરોળ તાલુકાના vankal ગામ ખાતે ભીલીસ્થાન ટાઇગર સેના દ્વારા બંધારણ અધિકાર મહાસંમેલન યોજાયો હતો, જેમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
હું ઉત્તમભાઈ સોમાભાઈ વસાવા, ભીલીસ્તાન ટાઈગર સેના surat જિલ્લાના પ્રમુખ. આજે જે બંધારણીય મહાસંમેલનનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ દેશની અંદર 70 વર્ષથી દેશ આઝાદ થયો, પણ આજ દિવસ સુધી દેશની અંદર એસટી, એસસી અને ઓબીસી સમાજને જે બંધારણીય હક છે, બંધારણીય હક આજ દિન સુધી નથી મળ્યો. એના કારણે ભીલીસ્તાન ટાઈગર સેના મારફતે પોતાનો બંધારણીય હક મેળવવા માટે આ અલગ અલગ જગ્યાએ ગુજરાત તેમજ રાજ્યની, દેશની અંદર આ પ્રમાણે બંધારણીય અધિકાર યાત્રા કરવામાં આવે છે, તેમજ બંધારણ અધિકાર મહાસંમેલનો રાખવામાં આવે છે, જેથી કરીને એસટી, એસસી અને ઓબીસી અને માઇનોરિટી સમાજને દરેક પ્રકારનો પોતાનો હક મળે અને હક મળ્યા બાદ આ દેશની અંદર દરેક સમાજ શાંતિપૂર્વક જીવે એવું ભીલીસ્તાન ટાઈગર સેના આહવાન કરે છે. અને અહીંયા જે સંમેલનની અંદર દરેક એસટી, એસસી અને માઇનોરિટી સમાજના પ્રજા જે હાજર છે, એ બદલ અમે ભીલીસ્તાન ટાઈગર સેના મારફતે એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવનારા દિવસોની અંદર પણ ભીલીસ્તાન ટાઈગર સેના આવા નવા નવા કાર્યક્રમો આપતા રહેશે. જ્યાં સુધી અમારો હક અને અધિકાર નહીં મળે ત્યાં સુધી ભીલીસ્તાન ટાઈગર સેના આવા કાર્યક્રમો આપતા રહેશે.
મહાસંમેલન રાખવાનો મુખ્ય ઉદ્દેશ્ય જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીઝને બંધારણીય હકથી વંચિત રાખવામાં આવ્યા છે, ત્યારે આદિવાસી પ્રજાના બંધારણીય હક મેળવવા માટે ભીલીસ્થાન ટાઈગર સેના દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલા સંમેલનમાં આદિવાસી પ્રજાને 9 બંધારણ કાયદાઓ વિશે સમજ આપવામાં આવી હતી. આદિવાસી પ્રજાને તેમના તમામ બંધારણીય હક મળે તે માટે માંગરોળના vankal ગામ ખાતે ભીલીસ્થાન ટાઈગર સેનાએ વિશાળ મહાસંમેલનનું આયોજન કર્યું હતું. Nirmal Patel, S24 news, Kosamba.